સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારું આજના નવા બ્લોગમાં. તો હવે આપણે અહીંથી શ્રીમતની વિધિ તૈયાર થાય છે, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો અને અમારા શ્રીમતનો તમે પણ અમારી સાથે આનંદ માણજો અને અમારામાં શ્રીમત કેવું હોય એ તમે પણ જોજો.
હવે છે ને દીદી, તમે રવિ ઠેલો ઉપાડી લ્યો, બે ઠેલી લઈ લ્યો. નહીં તો ઠેલી આ છોકરીને દઈ જાય દે.
ગુલ્ફી લેવા જાવું ને? ગુલ્ફી લેવા, ગુલ્ફી લેવા જાવું. હાલો, આપણે પૈસા જોઈએ. ઈ પૈસા હે માસી પાસે, માસી પાસે હે હો પૈસા. ઈ આપે આગળ.
ત્રણ શેરી ત્રણ સાસરિયાને જોવા મળ્યા લોકરે ત્રણ નિસણીઓ, ત્રણનો હાર હીરે જડ્યો, ત્રણનો અંગોળો.
આ પગ પાથરણાની જોહે ને આ બધું. એ બાકસ હોય ને સિંગાર થઈ જાય. આપણે આમ નહીં આવતી.
હા, ભલે. હા, બેઠી.
આમાં હાથે કરવાના હોય.
હા હા, એમાં બેઠી.
પછી છે ને સંગીતા તારી પાસે
થાળી કેમ ડોલતી નથી રે, ચેતના કેમ બોલતી નથી રે? થાળી કેમ ડોલતી નથી રે, ચેતના કેમ બોલતી નથી રે? થાળીમાં દૂધી નથી રે, ચેતનામાં બુદ્ધિ નથી રે. થાળીમાં દૂધી નથી રે, ચેતનામાં બુદ્ધિ નથી રે. થાળી કેમ ડોલતી નથી રે, કુસુમ કેમ બોલતી નથી રે? થાળી કેમ ડોલતી નથી રે, કુસુમ કેમ બોલતી નથી રે? થાળીને ડોલવું જોશે રે, કુસુમ તારે બોલવું જોશે. થાળીને ડોલવું જોશે રે, કુસુમ તારે બોલવું જોશે રે. થાળીમાં ખાંડ નથી રે, કુસુમ કે ભાન નથી રે. થાળીમાં ખાંડ નથી રે. લઈ આવ્યા એટલો બધો પાવર શેનો છે? શેમ્પુ લઈ આવ્યા અમે, સાબુ લઈ આવ્યા, એટલો બધો પાવર શેનો છે? ઊંચો છે વડલો ને નીચો છે બાવર, એટલો બધો પાવર શેનો છે? ઊંચો છે વડલો ને નીચો છે બાવર, એટલો બધો પાવર શેનો છે? શ્રીફળ લઈ આવ્યા અમે, સોપારી લઈ આવ્યા, એટલો બધો પાવર શેનો છે? શ્રીફળ લઈ આવ્યા અમે, સોપારી લઈ આવ્યા, એટલો બધો પાવર બીજું બીજી સાઈડમાં.
હાલો, તો મારે શ્રીમતની તૈયારી થઈ ગઈ અને મારી બેન પણ નાહી ધોઈને અને જો એને તૈયાર કરવાનું ચાલુ જ છે. જુઓ, આ મારી ભાભી છે, એ તૈયાર કરે છે. જુઓ, અને આ બાજુ આપણે ગીત બોલવાનું કામ ચાલુ જ છે હો. માસી ને મામી ને ફૂઈ ને નાની ને બધા આપણે ગીત બોલે છે. અને આ બાજુ અંજલિના સાસરિયાવાળા છે.
પેલા આમ રખાય યાર, આમ રાખે એટલે સામું જો એટલે ફોટો આવી જાય, પહેરાવતા હોય ને. હા, પેલા આમ રખાય યાર, આમ રાખે એટલે સામું જો એટલે ફોટો આવી જાય, પહેરાવતા હોય ને.
હાલો, તો મારે શ્રીમતની તૈયારી થઈ ગઈ અને મારી બેન પણ નાહી ધોઈને અને જો એને તૈયાર કરવાનું ચાલુ જ છે. જુઓ, આ મારી ભાભી છે, એ તૈયાર કરે છે. જુઓ, અને આ બાજુ આપણે ગીત બોલવાનું કામ ચાલુ જ છે હો. માસી ને મામી ને ફૂઈ ને નાની ને બધા આપણે ગીત બોલે છે. અને આ બાજુ અંજલિના સાસરિયાવાળા છે.
હા,
ઘાઘરો પહેરાવો રે.
અહીંયા એક પીનો ફોટો ઝીણી.
વાઢેરુની શેરીએ નસાવો રે, એને નાસવાનો નહીં ઓય પાવો રે, એક બાલાની સોય.
એક ભલારી સોય મગાવો રે, ઓલી નીતાનું નાક વિધાવો રે, ઓલી નીતાનું નાક વિધાવો રે.
ફોટો પાડવો તો પાડી.
ગ્લાસ ભરજો જરીક પાણીનો.
કાકી થોડાક મગ મૂકી દો ને ઉપાડી દો.
એ મારું નામ ઢબુ નથી, હું તો ઉર્વિશા હે. તમે ઢબુ ને દ્યો, ઉર્વિશા ને ક્યાં દ્યો? તને કહું કે મારું નામ તો ઉર્વિશા હે.
આ રહ્યું. આ રહ્યું જો આમાં.
એમાં નાખ્યો ને કરો.
હાલ. બધું નાખ્યું માં. એ ઊભું નારિયેળ રખાય. પછી કે મમ્મી મને હાલે. હવે તને કરો મૂકી.
કૂટવા દે, બીજું કઈ.
વજન તો થાય ને તો કરવું કરી લઉં ભાઈ.
આમાં ફિલ્ટરમાં પાણી ભરવું.
ગોરામાં જ ભરી લે.
ફિલ્ટરમાંથી.
ના, ગોરાનું પાણી ફિલ્ટર.
ભીનો થઈ ગયો, આપણે બધું ભીનું થઈ ગયું.
પણ લૂસી ગયું નહીં.
ઓલા પિયુષને ને એને બોલાવો હવે.
મમ્મી, અહીંયા પાંચ હોપારી ને હા.
શ્રીફળ. મોઢાના એન્જિન બનાવ્યા, 500 પાવા થાય, વેવાણ તારી ગાડી ઝપાટામાં જાય, વેવાણ તારી ગાડી ઝપાટામાં જાય. ચાની પીનાર, કોફીની પીનાર, રકેબી ચાટતા જાય, વેવાણ તારી ગાડી ઝપાટામાં જાય, વેવાણ તારી ગાડી ઝપાટામાં જાય. નવા લોઢાના એન્જિન બનાવ્યા, 500 પાવા થાય, સુરેશ વેવાઈની ગાડી ઝપાટામાં જાય, સુરેશ વેવાઈની ગાડી ઝપાટામાં જાય. બીડીના પીનાર, સિગરેટના પીનાર, ઠૂઠિયા વીણતા જાય, સુરેશ વેવાઈની ગાડી ઝપાટામાં જાય, સુરેશ વેવાઈની ગાડી ઝપાટામાં જાય. નવા લોઢાના એન્જિન બનાવ્યા, 500 પાવા થાય, ગીતા વેવાણની ગાડી ઝપાટામાં જાય, ગીતા વેવાણની ગાડી ઝપાટામાં જાય. નાસ્તાના શોખીન, જમવાના શોખીન, હેતવાર સુખ થઈ જાય, ગીતા વેવાણની ગાડી ઝપાટામાં જાય, ગીતા વેવાણની ગાડી ઝપાટામાં જાય.
પેલા છે ને.